જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલા સામે ભારતીય જવાન વીરોના પરાક્રમની ગાથાને વાગોળવા માટે લખતર શહેરમાં વેપારી સંગઠન તેમજ ભાજપના તમામ સંગઠનો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના સૈનિકોની સફળતા એટલે ઓપરેશન સિંદૂરની વિજય ગાથા વાગોળવા માટે લખતર શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. તો આતંકવાદી હુમલા બાદ દેશની આન બાન અને શાન ગણાતા આપણા ત્રણેય પાંખોની ભવ્ય સફળતા ઓપરેશન સિંદૂર એર સ્ટ્રાઇક કરી આપણા લશ્કરી જવાનોની જીતને વધાવવા લખતર શહેરમાં ઉગામના દરવાજા ખાતે થઈ આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરમાં પણ દેશભક્તિનું વાતાવરણ છવાયું હતું. આ તિરંગા યાત્રામાં આથમણે દરવાજે તિરંગા યાત્રાનું પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા પક્ષીઓ માટેના કુંડાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
જમ્મુ કાશ્મીરમાં છવ્વીસ નિર્દોષ પર્યટકોએ ને આતંકવાદી એ જે પ્રકારે હુમલો કર્યો અને એમાં નિર્દોષ છવ્વીસ પર્યટકો એના મોત થયા છે, ત્યારે પર્યટકોના આત્માને પ્રભુ શાંતિ અર્પે, એના પરિવાર પર આવી પડેલ દુઃખદ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. ખાસ કરી આ આતંકવાદીના હુમલાના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાનમાં જઈ કરી અને આ નવ આતંકવાદીના જે કેમ્પ છે એને નેસ્ત નાબૂદ કરી સો જેટલા આતંકવાદીઓને ઠાર માર્યા અને એ જ રીતે પાકિસ્તાનના એરબેઝની સિસ્ટમો લગભગ પંદર જેટલી એરબેઝ સિસ્ટમો એને પણ નેસ્ત નાબૂદ કરી અને એ જ પ્રકારે પાકિસ્તાને જે હુમલો ભારત પર કર્યો અને એમાં જે મિસાઇલો લગભગ એમને છોડી એ તમામ મિસાઇલો S four hundred anti missile સિસ્ટમના માધ્યમથી અવકાશની અંદર જ એને તોડી પાડી. જે પ્રકારે ભારતીય ત્રણેય સેનાઓ, ભૂસેના, નૌકાદળ અને હવાઈ સેના, આ તમામ ત્રણે ત્રણ સેનાએ જે પ્રકારે બહાદુરી દર્શાવી છે, આ દેશને ગૌરવ અપાયું છે. સમગ્ર વિશ્વ એ આ ભારતની સેનાના ગૌરવના સંદર્ભમાં એની જે સામર્થ્ય છે સેનાનું, એના વખાણ કરી રહ્યા છે અને જે રીતે જડબાતોડ જવાબ પાકિસ્તાનને આપ્યો છે, ત્યારે આ ભારતીય સેનાનું ગૌરવ વધારવા માટે સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રા ચાલી રહી છે અને એના ભાગરૂપે આજે અમારા લખતર મંડળની પણ લખતર તાલુકાના લગભગ એક હજાર જેટલા કાર્યકર્તાઓ, અલગ અલગ સમાજના આગેવાનો આ તિરંગા યાત્રાની અંદર જોડાયા છે, ત્યારે તમામનો હું આ તકે આભાર માનું છું. આભાર.